વિક્રમભાઈ? હાઉસફુલ જાય છે, સારી ચાલે છે.
હા, સારી ચાલે છે.
અને કાલે કાલે પ્રીમિયર શોમાં પણ બહુ મજા આવી, પ્રીમિયર શોમાં પણ.
હા, પ્રીમિયર તો કાલે.
અને અવારનવાર પ્રીમિયર શો જતા હોય છે ગુજરાતી પિક્ચરમાં. મને બીજી પ્રીમિયર શોમાં રોલ કર્યો તો ત્યાં પણ મને એવું લાગ્યો માહોલ કે તમારું પ્રીમિયર શો ખેતરમાં જ રાખવો પડે એમ. થિયેટરમાં જગ્યા ઓછી પડે છે.
સાચી વાત છે. કેમ કે આપણે કોઈને જાણ જ નથી કરી કાલના પ્રીમિયર શોની તો.
આપણે ખાલી ફેમિલી, આપણી ફિલ્મની ટીમ હતી, છતાંય તે એટલી જાણ થઈ જાય કે
ખાલી આપણા આપણા સ્ટાફ. હા, બે સ્ક્રીન કરવી પડી આપણે. બે સ્ક્રીન કરી ત્યાં.
બે ત્રણ સિનેમા હાઉસફુલ અને પાછું બારે એટલું પબ્લિક હતું એમ.
હા, એટલે બહુ સારું કહેવાય, બધાનો સારો સપોર્ટ છે. પણ પ્રકાભાઈ, અમુક યુટ્યુબર જે આપણા પિક્ચરના રિવ્યુ કરતા હોય છે, સારી વાત છે, એમને જે લાગતું હોય એ રીતે રિવ્યુ કરતા હોય, એમની મરજીની વસ્તુ છે. પણ કોઈ પણ રિવ્યુ કરો તો તમે એકવાર પિક્ચર જુઓ. તમે એમ કહો છો કે ભાઈ, એકની એક સ્ટોરી. અમે લોકો કેટલી મહેનત કરતા હોય અમને ખબર છે, રાત દિવસ મહેનત કરતા હોઈએ છીએ, કેમ કે પ્રેક્ષકોને આપણે સારી પિક્ચર બતાવવા માટે, આપણા ચાહકોને સારી પિક્ચર બતાવીએ આપણે અને આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ આવીને આવી રીતે આગળ વધતી રહે. તો બરાબર, બધાનું મંતવ્ય અલગ અલગ હોય પ્રકાભાઈ. એમાં મારું મંતવ્ય અલગ હોય, તમારું અલગ હોય, બધાના વિચારો અલગ હોય. પણ એક વસ્તુ છે કે ભાઈ, જો આપણે પિક્ચર બનાવી, બરાબર, પિક્ચર અમે જોઈ, આપણે કાલે પિક્ચર જોઈ, આખી પિક્ચર કાલે જોઈ, તો કદાચ મને તો એમાં એવું કશું લાગ્યું નહીં કે આમાં કંઈક એકનું એક બનાવ્યું હોય કે ગીત સારા ના હોય. અમુક લોકોને તો ગીતની ખબર ના પડતી એવા લોકો રિવ્યુ કરતા હોય કે ભાઈ, ગીત નહીં હારા. અરે ભાઈ, ગીતમાં કેટલી મહેનત કરી અમને ખબર છે, બરાબર. આટલા વર્ષોથી અમે ગાતા આયા છીએ, બરાબર. અમારા ચાહકોને શું ગમે છે અમને ખબર છે.
ભાઈ એ નથી.
તો એ બધી ખોટી, તો ખોટા રિવ્યુ આપો, તમે સાચા રિવ્યુ આપો છો, સાચા રિવ્યુ આપો છો એ સવાલ જ નહીં. તમને તમારું મંતવ્ય અલગ હોય, સવાલ તમારા વિચારો અલગ હોય, બરાબર છે. પણ એટલી બધી બી તમે પિક્ચરને વખોડી ના શકો કે એટલી બધી બી ખરાબ પિક્ચર બની હોય. તમે જો, ગીતો એટલા સારા છે, લોકેશન સારા છે, સ્ટોરી સારી છે, અંદર ગેટઅપ પણ બહુ સારો છે.
અને એ જે યુટ્યુબર જે રિવ્યુ આપે છે, ચલો એ પોતાના વ્યૂઝ લેવા માટે બોલતા હોય, એટલે કે આવું કંઈક બોલીએ તો આપણને વ્યૂઝ આવે.
અરે પણ બીજી એક વસ્તુ તમને કહું, યુટ્યુબર જે આપણી પિક્ચરના કોઈ રિવ્યુ સારા ખોટા આપતા હોય તો સૌથી વધારે આપણા જ વિડીયો આપણા બધા ચાહકો જોતા હોય છે, બરાબર. એમને ખુદને ખબર છે. એ બીજા કોઈ કલાકાર, આપણે કોઈ કલાકારની પ્લે નથી કરતા, પણ આપણો ચાહક વર્ગ એવું છે કે ભાઈ બહોળો છે અને બહુ બધા ચાહે છે આપણને.
મોટો છે, મોટો ચાહક વર્ગ. એટલે દરેક યુટ્યુબરને ખબર છે કે વિક્રમભાઈના પિક્ચર વિશે કંઈક આડાવરું બોલશું તો આપણે વ્યૂઝ સારા આવશે એમ.
એટલે
પણ તમે ભાઈ એમની કોમેન્ટો,
એ જે એવું ના હોય, આડાવડો બોલવું ના બોલવું એ એમનો વિષય છે, એમની યુટ્યુબ ચેનલ છે, બરાબર.
ઘણા બધા તો એવું બી મેં જોયું છે, એટલે આ લોકોની વાત નથી કે એમણે એવું કર્યું હોય કે ના કર્યું મને ખબર નથી, પણ એવું બી બને છે કે ભાઈ આપણે કોઈને પૈસા આપીએ કે ભાઈ ચલો વિક્રમ ઠાકોરે મને આટલા પૈસા આપ્યા છે તો એમની પિક્ચર વિશે સારું બોલવાનું, ખરાબ બોલવાનું, વોટ એવર, એટલે સારું જ બોલવાનું હોય ને વિક્રમ ઠાકોર પૈસા આપો તો યુટ્યુબરને, તો એવું બનતું હોય છે. એટલે આ જે જે મારા પેલા કરે છે એવું કરતા હોય એવું હું નથી કહેતો, પણ ઘણા લોકો કરતા હોય છે એમ કે પૈસા લઈને પછી આપણે રિવ્યુ કરીએ.
બરાબર. પણ ભાઈ ખરેખર પિક્ચરમાં તો આપણે બધા સાથે ગઈકાલે સાથે પિક્ચર છે, જીતુબેન જોડે નતા બેઠા સીડીએ અને તમે પાછળ હતા, તો મેં જીતુબેન કીધું કે ગુજરાતી પિક્ચરમાં મેં પોતા પહેલી વાર આટલું બધું એક લવ સોંગમાં આટલા બધા ડ્રેસીસના ડિઝાઇન જોયા એમ, કે નકર કેવું હોય કે હિરોઈન શું પહેર્યું તો હીરો અલગ પહેર્યું.
એટલે એટલા સારા બને છે. એક વસ્તુ છે, આપ એમને ના ગમ્યું, ગમ્યું ના ગમ્યું બે એવરેજ સોંગ છે કે એવરેજ પિક્ચર છે કે જે હોય, પણ મને ખબર છે કે ભાઈ આટલા વર્ષોથી હું સિંગિંગ કરું છું, આટલા વર્ષોથી મૌલિક મહેતા જેવો મ્યુઝિક ડાયરેક્ટર છે, આટલા વર્ષોથી એમની પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં લઈને કેટલા બધા પિક્ચરો એમણે કર્યા છે.
હા, આપણા ગુજરાતમાં ટોપનું જે સારું નામ છે એવા મ્યુઝિક ડિરેક્ટર છે, ટોપના ફાઇટ માસ્ટર છે પિક્ચરમાં, ટોપના મ્યુઝિક ડિરેક્ટર છે, ટોપના ડિરેક્ટર છે, ટોપના એક્ટરો છે, અને કાસ્ટિંગમાં ક્યાંય કમી નહીં રાખી એમ.
તો એમને તો કોઈ એક વ્યક્તિ આવી રીતે કોઈ રિવ્યુ કરી જાય, બરાબર.